કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રસાવાળું તુરિયાનું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 700 ગ્રામ જેટલા તાજા કૂણા તુરિયા લીધા છે. તુરિયાને મેં પહેલેથી જ ધોઈને સાફ કરી લીધા હતા. હવે તુરિયાને ચપ્પાની મદદથી તુરિયાની છાલ કાઢી આવી રીતે છોલી લેવાની. તુરિયા સમારતી વખતે ચાખી લેવાના. તુરિયા ઘણી વખત કડવા નીકળે છે, એટલે ચાખીને જ લેવા. પછી તુરિયાને આવી રીતે સમારીને કટકા કરી લેવાના. તો જુઓ, બધા તુરિયા સમારી લીધા છે. હવે કડાઈમાં 2 ચમચા જેટલું તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી તેમાં લસણની લાલ ચટણી નાખીશું. તુરિયાના શાકમાં લસણની લાલ ચટણીનો વઘાર કરવાથી શાકનો સ્વાદ ખૂબ સરસ આવે છે. લસણની ચટણી તતડી ગયા પછી અડધી ચમચી અજમો નાખીશું. પછી થોડી હિંગ નાખીશું. પછી બરોબર મસાલા સાથે હલાવી દઈશું. પછી તેમાં સમારેલા તુરિયાના ટુકડા નાખીશું. પછી શાકને મસાલા સાથે હલાવી દઈશું. પછી 1 ચમચી હળદર, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું. પછી બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. પછી 1 ગ્લાસ પાણી રેડીને હલાવી દઈશું. પછી ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી ચડવા દઈશું. 10 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું શાક સરસ ચડીને રેડી થઈ ગયું છે. પછી અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. મસાલો ગરમ છેલ્લે નાખવાનો, જેથી કરીને શાકની સોડમ સરસ આવે. તો જુઓ, આપણું ગરમા ગરમ રસાવાળું તુરિયાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આ રસાવાળા તુરિયાના શાકમાં તમે રોટલી, ભાખરી કે બાજરીનો રોટલો સાથે ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.